ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ગુજરાતની એકત્રીસ નગરપાલિકાઓમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે સ્વાગત કરવામાં આવ્યું. તેના ભાગરૂપે એકત્રીસ નગરપાલિકા પૈકી જંબુસર નગરપાલિકા ખાતે પણ સિટી સિવિક સેન્ટર શરૂ કરાયું. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામી તથા જંબુસર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ તથા જંબુસર પ્રાંત અધિકારી એમ વી પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. આ સેન્ટર જંબુસર નગરપાલિકા ખાતે શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જંબુસર નગરની પ્રજાને સરકાર દ્વારા સુપ્રીમ ભેટ આપવામાં આવી છે. એકત્રીસ પાલિકામાં સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. નગરની સેવામાં રાજ્ય સરકાર દ્વારા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટર ખુલ્લું મુકાયું છે, જેનો જનતા લાભ લઈ શકશે.
જંબુસર નગરપાલિકામાં આજરોજ જંબુસર નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન અહીંના ધારાસભ્ય માનનીય ડીકે સ્વામીશ્રી દ્વારા કરવામાં આવ્યું. આ જન સેવા કેન્દ્રમાં સરકાર તરફથી વિવિધ સુવિધાઓ આપવામાં આવી છે, ભૌતિક સુવિધા આપવામાં આવી છે અને સેવાઓ પણ આપવામાં આવશે. ભૌતિક સુવિધામાં કોમ્પ્યુટર છે, ખુરશી છે, ટેબલ છે, કબાટ છે, વોટર કુલર છે. તેમજ જે સેવાઓ આપવામાં આવે છે તેમાં જન્મ મરણનું પ્રમાણપત્ર, લગ્નનું પ્રમાણપત્ર, બાંધકામ રજા ચિઠ્ઠી, ફરિયાદ નિવારણ વગેરે કરવામાં આવશે.
જંબુસર નગરપાલિકા ખાતે ગુજરાત સરકાર દ્વારા સિવિક સેન્ટરનું સુંદર મજાના હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર અનેક પ્રકારના પ્રમાણપત્રો, ફરિયાદો, નવા લાયસન્સો જેવા અનેક વિવિધ યોજનાનો આ જંબુસરની પ્રજાને લાભ મળવા જ્યારે જઈ રહ્યો છે, ત્યારે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આખા ગુજરાતની અંદર એકત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરનું જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ મજાની સુંદર સુવિધાવાળી યોજનાનો જ્યારે આ જંબુસરને લાભ મળી રહ્યો છે, ત્યારે આજના દિવસે જંબુસરની પ્રજાને ખૂબ સારી એવી સેવાનો લાભ મળવા જઈ રહ્યો છે.
જંબુસર નગરપાલિકામાં.